મોરબીમાં તારીખ 6/4/2025ના રોજ રામનવમી નિમિત્તે તથા 10/4/2025ના રોજ મહાવીર જયંતિ નિમિત્તે મોરબી મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ તમામ પ્રકારના કતલખાના બંધ રાખવા તેમજ નોનવેજના વેચાણ કે સ્ટોર કરવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવે છે. સંબંધ કરતા સર્વેએ આ જાહેરનામાની અમલવારી ચુસ્તપણે કરવી અને જાહેરનામાનો ભંગ કરનાર સામે the GPMC act 1949ની કલમ 329 અને 336 અન્વયે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સંબંધ કરતા તમામે ગંભીર નોંધ લેવી તેમ મ્યુનિસિપલ કમિશનરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. તેની સાથે સાથે મોરબીમાં ટ્રાફિક વ્યવસ્થાપન માટે 14 સ્થળોને નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યા છે, જ્યાં સાઇન બોર્ડ લગાવવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. હવે આ સ્થળોએ જો તમે વાહન પાર્ક કરશો તો તમને લોકોને પણ દંડ થશે. હવે આ સ્થળોમાં આવે છે સ્કાય મોલ, નવા બસ સ્ટેશન, જૈન દેરાસર પાસે, સંતોષ રસ સેન્ટર પાસે, મહાવીર ફરસાણ આગળ, અયોધ્યાપુરી રોડ ઉપર, જલારામ મંદિર આગળ, રામચોકના ડાળિયા પાસે, વિનય ચશ્મા ઘર આગળ, જૂના બસ સ્ટેન્ડ રોડ બેંક સામે, વિજય ટોકીઝ પાસે, ત્રિકોણ બાગ પાસે, ચકિયા હનુમાન આગળ, એચડીએફસી ચોક, મોમાઈ કેન્ડી આગળ અને બાપા સીતારામ ચોક અને ક્રિષ્ના હોસ્પિટલ પાસેનો સમાવેશ થાય છે. એટલે બધા જ મેઇન રોડને આવરી લેવામાં આવ્યા છે. એટલે તમે લોકો પણ જો અહીંયા પાર્કિંગ કરવાનું વિચારતા હોય તો ન કરતા, કારણ કે ત્યાં તમે પાર્ક કરશો તો તમને લોકોને પણ દંડ થશે. ચાલો, આ હતી આજની મોરબીના અગત્યના સમાચાર અને હું હતી તમારી સાથે નિરાલી. આપણે ફરીથી કોઈ નવી અપડેટની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.